નમસ્કાર મિત્રો, ગુજરાત રાજ્યના બનાસકાંઠા જિલ્લામાં આવેલું અંબાજી મંદિર ભારતના 51 શક્તિપીઠોમાંનું એક મહત્વપૂર્ણ પીઠ છે. અરવલ્લી પર્વતમાળાની ગોદમાં આવેલું આ મંદિર માતા અંબાના ભક્તિનું કેન્દ્ર છે. અહીં દર વર્ષે લાખો યાત્રાળુઓ માતાજીના દર્શન કરવા આવે છે. પ્રાચીન પુરાણો અનુસાર વર્ણન મળે છે કે જ્યારે દક્ષ પ્રજાપતિએ યજ્ઞમાં ભગવાન શિવ અને માતા સતીનો અપમાન કર્યું, ત્યારે માતા સતી યજ્ઞકુંડમાં આહુતિ આપી દીધી. ત્યારબાદ શિવજી દુઃખી થઈ માતાનું દેહ કાંધ ઉપર લઈ તાંડવ કરવા લાગ્યા, ત્યારે ભગવાન વિષ્ણુએ તેમના સુદર્શન ચક્રથી સતીના દેહના 51 ટુકડા કર્યા. આ ટુકડાઓ જ્યાં જ્યાં પડ્યા ત્યાં શક્તિપીઠોની સ્થાપના થઈ. એમ માનવામાં આવે છે કે અંબાજી સ્થાને માતા સતીનું હૃદય પડ્યું હતું, તેથી આ સ્થળને અતિ પવિત્ર માનવામાં આવે છે. અંબાજી મંદિરમાં માતાજીની મૂર્તિ નથી, પરંતુ અહીં શ્રી વિષ યંત્રની પૂજા થાય છે. આ યંત્રને ખૂબ જ રહસ્યમય અને શક્તિશાળી માનવામાં આવે છે. કોઈ પણને આ યંત્રના દર્શન કરવાની પરવાનગી નથી, પરંતુ મંદિરના પૂજારીઓ યંત્રની આરાધના કરે છે. ભક્તો યંત્રને કપડાં અને ફૂલોથી ઢાંકેલા સ્વરૂપમાં જ દર્શન કરે છે. અંબાજી મંદિરનો ઉલ્લેખ સ્કંદ પુરાણ અને માર્કંડેય પુરાણ જેવા અનેક પ્રાચીન ગ્રંથોમાં પણ જોવા મળે છે. પ્રાચીન કાળથી રાજાઓ અને મહારાજાઓએ આ મંદિરની સેવા પૂજા કરી છે. કહેવાય છે કે ગૌતમ બુદ્ધે પણ અહીં ધ્યાન સાધના કરી હતી. અંબાજી મંદિરનો મુખ્ય ઉત્સવ ભાદરવા સુદ પૂર્ણિમાના દિવસે ઉજવાય છે. આ દિવસે ઉત્તર ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશ સહિત અનેક પ્રદેશોમાંથી લાખો ભક્તો પગપાળા યાત્રા કરીને અંબાજી પહોંચે છે. આ યાત્રાને ભાદરવી પૂનમની યાત્રા તરીકે ઓળખવામાં આવે છે. મંદિરના આસપાસ ગબ્બર પર્વત આવેલો છે, જ્યાં 33 કરોડ દેવી દેવતાઓના નિવાસનું માનવામાં આવે છે. ગબ્બર પર્વત પર 999 પગથિયા ચડીને ભક્તો ગબ્બર માતાના દર્શન કરે છે. અહીં દીવડાઓનો નજારો અદ્ભુત જોવાલાયક છે. આજે અંબાજી મંદિર આધુનિક સુવિધાઓ સાથે ભવ્ય અને આકર્ષક બની ગયું છે. અહીં યાત્રાળુઓ માટે વિશાળ યાત્રાધામ, નિવાસની સુવિધાઓ અને વ્યવસ્થિત પ્રબંધ કરવામાં આવે છે. અંબાજી મંદિર માત્ર ધાર્મિક પીઠ નથી, પરંતુ ભક્તિ, શ્રદ્ધા અને શક્તિનું પ્રતીક છે. માતા અંબાના આશીર્વાદથી ભક્તોને આધ્યાત્મિક શાંતિ અને જીવનમાં સફળતા પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આજે આપણે જાણ્યું અંબાજી મંદિર વિશે. તો જો મિત્રો, તમને આ મારી જાણકારી સારી લાગી હોય તો પ્લીઝ મિત્રો, મારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.